તો પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લઈએ નામ?
મારો મોબાઈલ.
આ માત પિતા ગુરુ આપણા અને લઈએ અલખ પુરુષ નાના. તો છૂટવાનો ઉદ્ધમ કરે અને તેમ તેમ આજીવ બંધાય, આ આપ બળે છૂટે નહીં અને છોડાવે સદગુરુ રામ. તો આ મોટામાં મોટો ગણ્યો અને આ ગુરુ તણો મહિમા જો ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? તો આ ગુરુ કરે શું થાય? સદગુરુ
મહારાજની જય.
સરસ વાત કરી કાંતિ મહારાજે કે ભાઈ, એટલે કે છે કે આ જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય, સાસા સદગુરુ ભેટતા તો આ જીવ શિવ બની જાય. આજ આપણે જરૂર છે, કારણ કે આ જીવપણું જે સોંટ્યું છે, આ જીવપણું નીકળે તો જ જન્મ મરણ જાય. કારણ કે સંતોની આ જ મહેનત છે, જ્યાં સુધી આમાંથી જીવપણું નથી જતું ત્યાં સુધી આ માથેથી જન્મ મરણ એને મટશે નહીં. એટલે સંતોએ સાખી કઈ ખોટી લખી નથી, કારણ કે આનો મર્મ છે આખો. પણ સદગુરુ જે આપણને કહે છે એ પ્રમાણે આપણે વર્તવું પડે, કારણ કે સદગુરુ છે એક ગોર છે. સદગુરુ પાસે બીજું કાંઈ નથી કે ભાઈ આપણને ગુરુ કરાવશે ને પૈસા વાળા થઈ જાવ એવું બનશે. તમને એક જીવન બતાવે કે ભાઈ આ જીવન જીવ, એટલે ઓટોમેટિક તારું જીવન સુધરી જાય. સુધરી જાય એટલે તારી પ્રકૃતિ શરૂ થઈ જાય. બાકી બીજું કાંઈ છે નહીં, કારણ કે એક રસ્તે બતાવવાનું, રસ્તો જ આપણને બતાવે એમ. એટલે કીધું કે ભાઈ ગુરુ બિના જ્ઞાન નો ઉપજે, ગુરુ બિના મીટે ના ભેદ, ગુરુ બિના સંશય ના મટે કે ભલે વાંચે શારે વેદ. આપણને પુસ્તક જ્ઞાન ગમે એટલું રામાયણ ભાગવત ગીતા બધું વાંચતા હશું, પણ ગુરુની જરૂર પાછી પડે, કારણ કે ગુરુ વગર આનો ઉલ્લેખ મળતો નથી, કારણ કે આનો આપણને ત્યાં સુધી જવાબ આવતો નથી. પણ એક સદગુરુની પાંચમા વેદની જો તમને જરાક શાન થઈ જાય એટલે આ ઓટોમેટિક બધું સમજાય એવું છે. પણ એટલે શાનની જરૂર છે, એટલે ગુરુની જરૂર તો બધાએ પડવાની જ છે. કારણ કે જ્યાં સુધી સદગુરુ એવા બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવેતા, બ્રહ્મચોત્રી, જે બ્રહ્મને ઓળખી શકે છે એવા ગુરુની જરૂર છે. કોઈ જટાવાળા કે કંઠીવાળા કે મોટા બેરખા ભર્યા હોય કે ત્રિશૂળવાળાની જરૂર નથી. બ્રહ્મને ઓળખો. ઓલા બધા ગુરુ હાચા, તમને વચન આપે કે આમ કરો તેમ કરો, તમારું કાર્ય થઈ જાય, પણ એ તમને બધા લબડાવે. આ એટલું આમ કરતો આમ થઈ જાય અને એટલા મૂક તો અહીંયા તારો મેળ પડી જાય, પણ એનો પડે આપણો પડે નહીં. પણ એવા બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવેતા, બ્રહ્મચોત્રી, જેની બ્રહ્મને ઓળખો છે એને કાંઈ લેવા દેવા છે નહીં. પણ જો એની સામે તમે 3 કલાક બેહી જાઓ તો તમે તમારા મોઢે કહી દો કે ના ના, ઈશ્વર તત્વ રમી રહ્યું છે. કારણ કે વ્યાપક છે, આને ઓળખવાનો છે. ફોટામાં છે એને ઓળખી આપણો મેળ પડે એવો. કારણ કે પ્રેમની અંદર જે પુરાઈ જાય છે અને કાચથી મઢી લો છો ને એને તમે દીવાબત્તી કરો તો એની દીવાબત્તી પોગે ખરા? આડો તો કાચ છે, પૂગે. પણ જે બ્રહ્મ છે, જે વ્યાપક છે, એની વગરની એક પણ જગ્યા ખાલી નથી. આને ઓળખી લો તો બ્રહ્મ તમારી હારી રમી રહ્યો છે. કારણ કે ગીતાજીમાં કીધું છે કે અણુથી માંડી મેરુ સુધી, જળથી માંડી ચેતન સુધી, આ બધામાં મારો વાસ છે, પણ મારામાં કોઈ નથી. એવા કોક કોક એના બની જાય. નરસિંહ, મીરા, અખો પીપો, રોહિતદાસ બોડાણા, આ બધા એના બની ગયા ને એના નામ આપણે અત્યારે લઈએ છીએ ને એનું વાંગમય સ્વરૂપ આપણે એનું ભજન બોલી તો આપણને હમું દેખાય છે. પણ એ કરણી કરવાની. હમણાં મહારાજે આપણને એ રહેણી જ શીખવી કે ભાઈ આ બધું રહેણી છે, આ રહેણી માથે જ આપણે હાલવાનું છે. અને સંતો ખરેખર આપણને ઠપકો દેવા જ આવે છે. હું આપણને ઠપકો દેવા આવે છે, પણ કોને દેશે? ઠપકો દેશે કોને? મનને ઠપકો દે, દેહને દેતા નથી. એને કોઈ એમ કહેતો હોય કે ગુરુ મહારાજે મારા ઉપરથી કીધું, એવું નથી. કારણ કે તમારું મન મનને ઠપકો દે. ગુરુ મહારાજ પરબત ઓલા ભાઈ ભૂપત મહારાજે ઘણું કીધું તું ઢાંકણ કુંડામાં, પણ ખરેખર એવું આપણે લગાડાય એવું નથી. કારણ કે આ મનને ઠપકો સંતો શું દે? મનને ઠપકો દે. કારણ કે ગુરુ મહારાજ અહીંયા પધારે 2-5 દી કે અઠવાડિયું હોય, અને એમાં જો આપણને ટાઈમ ન મળતો હોય તો પછી આપણે આખું ફેલ થાય, એક વરસ વયું જાય, પછી બીજા 6 મહિને આવે. પણ આપણને એક છે કે ભાઈ હાલો આજે આપણે ફલાણું કામ કરવું છે અને તાવ આવી ગયો તો શું થાય?
તમે એ કામ પૂરું કરવાના ખરા? પૂરી રહેવું પડે કે નહીં? તો એક દી તાવ આવી ગયો તો એમ માની અને ભજનમાં પહોંચી જવાય. ભજન છે એ મેન મેન વસ્તુ છે, કારણ કે મેન છે એ ભજન છે. અને સંતો મૂળ 5 દી કે 7 દિવસ હોય, એમાં ભલે આપણે બધા દિવસ આઘું ન આવી શકાય, પણ ખરેખર વાસ એને સુગંધ આવે કે સંતો પધાર્યા છે, એટલે ભક્તોને જેને ભાવ છે, જેને આ શબ્દનું જ્ઞાન થયું છે, એ આવ્યા વગરના રહે નહીં. કારણ કે અહીંયા વાસ એની સુગંધ આવે કે સુગંધે સુગંધે પહોંચી જાય. પણ એવું પોતાનો શબ્દ ઓળખી શકે એનું કામ છે. એટલે જ કીધું કે ગુરુ બિના જ્ઞાન નો ઉપજે, ગુરુ બિના મીટી ના ભેદ, ગુરુ બિના સંશય ના મટે કે ભલે વાંચી શારે વેદ. પણ પછી આ ગુરુ વગરની ખબર પડતી નથી. ગમે એટલી પાછા કરતાલો કદાચ ગમે એટલી વગાડીએ તોય પાછો મેળ પડે એવું પણ નથી. પગથિયા નવધા ભક્તિ છે, એ પગથિયા છે. નવધા ભક્તિ કર્યા વગર પાછો આપણો મેળ પડે એવું પણ નથી. દસમી ભક્તિ જેને સીધી બતાવે છે એને લાગતી નથી. ખરેખર સંતો પણ મહેનત કરી કરીને થાકી જાય. નવધા ભક્તિ બરાબર કરેલી હોય તો એને દસમીનું જ્ઞાન થાય. કારણ કે પાધરું એને સીધું પહેલામાંથી 10માં તમે બે રહેજો તેને હું પેપર દઈએ કે એવું કોઈ હોશિયાર હોય, કાગળનું કઈક મહેનત હોય. નવધા ભક્તિ કોઈ દેવ મંદિર કે આપણે કોઈ ખોટું કહેતા નથી, કારણ કે એની બધાની જરૂર છે. પણ આ જન્મની અંદર જો તમે કાંઈ એવી મહેનત કરી છે અને એવું કંઈક ખૂબ ભગવાનનું એટલે ગુરુ મહારાજ વિશે જે આપણને બતાવ્યું છે એની કંઈક મહેનત કરી છે, તો એને બીજા જન્મ થાય ત્યારે એ પાછું એને ભણવું પડતું, કારણ કે એ એની ચાથે છે. ધન દોલત ને માલ ખજાના કોઈ હારી રહેવાનું, કારણ કે જ્ઞાન છે એ જ તમારા જીવની હારી રહેશે. કારણ કે જન્મે છે જીવ એને, કારણ કે આત્મા અજર અમર છે, એ તો જન્મતોય નથી મરતોય નથી, પણ આ બેને જુદા પાડી દીધા. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયની શિક્ષાપત્રીની અંદર લખ્યું કે જીવ ઈશ્વરને માયાનો ભેદ રૂઢી રીતે જાણે એ અક્ષયધામમાં જાય. આ ત્રણને જુદા પાડવા પડે. જ્યાં સુધી જુદા ન પડે, સાખી તો બોલાઈ ગઈ, એને લખ્યું છે બધું, પણ આને કોઈ જુદું પાડી શકતું નથી. એવા કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવેતા સંતોના, સ્વામિનારાયણના સંતોને સવાલ પૂછી તો એ કે ઈ અમને ખબર નથી, કારણ કે આ તો બહુ અઘરી વાત છે. આ ત્રણને જુદા પડે ને ત્યારે આ તત્વ ઓળખાય. નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ છે. કારણ કે જ્યાં સુધી નામ રૂપ માથે બેઠા છો ત્યાં સુધી હજી આપણો મેળ પડવાનો નથી. સંતોએ ભજનમાં ચોખ્ખું કીધું છે કે ભાઈ નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ છે. 52 તત્વ, જે 52 તત્વનો આ દેહ છે અને 53મો જે ઓળખી શકે, આ એની વાત છે. નામ નામ તો કરે કે ભાઈ નામ નામ તો બધા કરે, પણ કયું નામ? કે મનના અક્ષર અવળા કરો ને ઉમેરો એક કાનો, એટલે હું થયું નામ જ થયું ને, પણ એ કયું નામ? આ નામ ગોતવાનું છે. કારણ કે જે મારીને તમારી વચ્ચે જે પડી રહ્યું છે એ આપણને ખબર નથી અને આપણીથી આઘું પણ નથી. આને ગોતવાનું છે અને એ જો મળી જાય તો જ ખરેખર જન્મ મરણ મટે, નકર મટે એવું નથી. કોઈ ફૂંક મારે કાનમાં કે કોઈ મંત્ર આપી દે એનથી આ વસ્તુ થાય એવું નથી. એનથી તમારી ભક્તિ થાય એમાં કોઈ ના નથી. જે જેને જેટલા જે સંતો હોય, જેટલી કક્ષાએ પહોંચ્યા હોય એ આપણને આપી શકે. એથી વિશેષ તો એ જાણતા નથી, એમાં આપણને ક્યાંથી આપે? બરોબર ને? આપણે કોઈ સંતોનો વિરોધ કરતા પણ નથી. જેમ દાસી જીવણે 17 ગુરુ કર્યા, જ્યાં સુધી એના મનનું સમાધાન ન થયું ત્યાં સુધી જ્ઞાન ના પડી જાય આ નો હાલે, તમે મારા ગુરુ નહીં. કે ઈશ્વર તત્વ શું છે એ અમારે જાણવું છે અને ઈશ્વર છે ક્યાં? દાસી જીવણે 17 ગુરુ કર્યા. 17માં ગુરુ મોરાર સાહેબ 6 મહિના એનું મોત, 12 મહિના એના મોતને પણ ઠેલ્યું જીવનને ઉપદેશ આપવા માટે. અને 2 થી 3 દિવસ બેઠા અને બધું સમજાવ્યું, છતાં કે હજી આમાં મને દશ પૂછતી નથી. તો મોરાર સાહેબ જેવા મોરાર સાહેબ હતા છતાં એને એમ કેવું પડ્યું તો હવે આથી વિશેષ તારે જાણવું હોય તો ભીમ સાહેબ પાસે જા. તો એ ભીમ સાહેબ પાસે જયારે જાય છે ત્યારે ભીમ, કારણ કે દાસી જીવણ હતા ને એ બહુ કલાકાર હતા અને આમ એટીકેટ હતા, આમ પોતે તૈયાર હતા બહુ. હાદુર ભગતની ઘોડી એમ ઢોલિયા ભાંગે ને એવા હતા, કે જેવા તેવા નહોતા. અને ભજન ગાતા ગાતા એમ કે કોઈને પ્રશ્ન હોય તો પૂછી લેજો, સાયલન્સ આપતા. પછી ભીમ સાહેબની પાસે જાય છે અને બહુ જ્ઞાનની વાતો કરે, બહુ જ્ઞાનની વાતો કરે, એને બહુ વાતો કરે. ભીમ સાહેબ બેઠા બેઠા સાંભળે. એક દિવસ આખો દિવસ સાંભળ્યું. પછી ભીમ સાહેબને એમ થયું કે હવે આને થોડું હળવું થઈ ગયું છે. પછી ભીમ સાહેબ એને કહે છે ઉભા થઈને કે હાલ જીવણ આંટો મારવા જાય. તો ખાલી આમ હાલ્યા જાય છે, તળાવની પાળે ગયા. ભીમ સાહેબ પાસે હોટી હતી અને ખાલી પાણીમાં આમ કહીને આમ હોટી કરી અને જીવણને કીધું કા જીવણ જોયો?
એટલી જ વારમાં એને લાઈટ થઈ ગઈ કે હા સાહેબ જોયો, હા સાહેબ જોયો, અહીંયા હામો જ ઊભો થો. એટલી જ ખાલી સાનત કરી કે જોઈ લે, ભીમ ભેટાન ભ્રમણા ભાંગી. આ ત્યારે ઈશ્વર એની ઓળખ્યો. કારણ કે આવા તો હરેક સંતો થઈ ગયા. મીરાબાઈને પણ આવું થયું હતું, કારણ કે આખી જિંદગી કૃષ્ણની મૂર્તિ લઈને ફર્યા. નરસિંહ મહેતાએ પણ આખી જિંદગી રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કર્યું. દામોદર નામના ગુરુ એને ભટકાણા મળી ગયા અને ત્યારે એની ઈશ્વરની ઓળખાણ થઈ કે અત્યાર સુધી આ કૃષ્ણ કૃષ્ણ કર્યું એનું હું? પણ એ કે એ તમારું નવધામાં ગયું. દસમી ભક્તિનું જયારે તમને જ્ઞાન થાય ને ત્યારે તમે તમને ઓળખી શકો, કારણ કે તમારી અંદર જ વસ્તુ પડી છે. જ્યાં સુધી આપણી અંદર છે એને આપણે બહાર ગોતતી તો મળે ખરી? કારણ કે એટલે નિરાંત માણે કે પોતામાં પ્રભુ જોને, સુખરામ બાપુ કહે છે કે પોતામાં પ્રભુ જોને પ્રગટ બોલે, હરદમ દિયે છે હોકારો, ગમ વિનાના નર કરે ગુલામી, કેમ કરી સુઝે અને મુક્તિનો હારો. હરેક સંતોને જેની એના ગુરુ રામેત્વાનંદ છે, બુદ્ધગીરીના ગુરુ રામેત્વાનંદ છે. હવે બુદ્ધગીરીની પાસે આપણા આ વસ્તુ હતી, પેલા સંતો પાસે આ વસ્તુ તો હતી જ, પણ પાત્ર સિવાય દેતા નહીં. અને અત્યારે તમને ઘરે બેઠા આપવા આવે છે, તમને એમાં મનમાં ઉતરતું નથી. જો ઉતરી જાય, અને તમારા માટે છે, આમાં ગુરુને કઈ લેવા દેવા નથી. કારણ કે હું કામ આ બધું તમારા માટે છે. તમારું જીવન સુધરે તો તમારું કાર્ય સિદ્ધ થાય. ગુરુને આમાં કઈ લેવા દેવા નથી. ગુરુ તો બેઠા બેઠા આનંદ કરે કે આ વસ્તુ મેં આને આપી, આની ખરેખર આ શબ્દ આને લાગ્યો અને આની એની જિંદગી સુધરી ગઈ. ગુરુ તો આ જ છે. કારણ કે એટલે કે પોતામાં પ્રભુ અને પ્રગટ બોલે, હરદમ દે છે હોકારો, ગમ વિનાના નર કરે ગુલામી, કેમ કરી સુઝે અને મુક્તિનો હારો. કારણ કે આપણી અંદર જ વસ્તુ પડી, આપણે બહાર દોડવાની જરૂર નથી. તમે પાછા વળીને તમારી અંદર ઉતરી જાઓ, તમારી અંદર ઉતરી જાઓ તે તમને બધું જ્ઞાન થાય. પણ શાન હોય તો થાય. જ્યાં સુધી શાન નથી મળી ત્યાં સુધી તમને પાછું જ્ઞાન થતું નથી. ક્યાં સુધી આપણી દોટ નવધા ભક્તિમાં હોય છે. કારણ કે નિજ સ્વરૂપ તમારું, એટલે નિરાંતમાં કે નિજ સ્વરૂપ જાણ્યા વિના પામ્યો દુઃખ આનંદ. કારણ કે પોતાનું નિજ સ્વરૂપ છે અને પોતાએ જ ઓળખવાનું છે, તમારી જે જુદું નથી. અને જ્યાં સુધી તમે જુદું જાણો છો ત્યાં સુધી હજી તમે સમજ્યા નથી. કોઈ ઉપદેશ લઈને જાય તો અમારે એને પૂછવું ન પડે કે આને જ્ઞાન ઉતર્યું છે કે નહીં.
એની રહેણી ઉપર જ ખબર પડી જાય કે હજી આમાં ઉપર ઉપર છે, અંદર ઉતર્યું નથી. ખબર પડી જાય તરત હો. તમે એમ ન માનતા કે આ ગુરુને કઈ ખબર નથી, તરત ખબર પડે. પણ અમારે કોઈ દી કોઈને કહેવાતું, કારણ કે ધીમે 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 વર્ષે 2 વર્ષે 5 વર્ષે 20 વર્ષે 25 વર્ષે પણ આની અંદર ઉતર્યા સિવાય છૂટક્યો નથી. કારણ કે આજ એક જન્મ મરણ મટાડવા માટેનો એક જ રસ્તો છે, બીજો રસ્તો આમાં છે. એટલે નિરાંત મહારાજ તો આપણને એક એક હરેક શબ્દ શબ્દની અંદર ભજનની અંદર આપણને બધું આપવું આવું જ જ્ઞાન કે છે કે શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને,
શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને,
ને તું હી તું હી કર તન મારે,
તું હી તું હી કરતન મારે,
એ શાન ગુરુ કી એહી સત્યારથ,
શાન ગુરુ કે સત્યાર,
રથ દેખો દલ દર્પણ મારે,
દેખો દિલ દર્પણ મારે,
એ શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને,
શ્વાસ ઉશ્વાસે સમરણ કરી
ને તું હી તું હી કર તન મારે,
તું હી કરતન મારે,
એ શાન ગુરુ કી એહી સત્યારથ,
શાન ગુરુ કે સત્યાર,
રથ દેખો દલ દર્પણ મારે,
દેખો દિલ દર્પણ મારે,
એ સસરા સરમાં સોહી બિરાજે,
સસરા સરમાં સોહી બિરાજે,
આજે આપ આપ આપન મારે,
આપ આપ આપન મારે,
એ ન્યારા ભીતર એક નિરંતર,
ન્યારા ભીતર એક નિરંતર,
બાજે નાદ ગગન મારે,
બાધનાથ ગગન મારે.
શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને.
શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને.
સોવત જાગત સુરત સેજ કી.
સોવત જાગ્રત સોવત
સેજ કી, ભીતર રહો ભજન મારે.
ભીતર રહો ભજન મારે.
એ લેહ લાગી સો તાર ના તૂટે. લેહ
લાગે તો તાર ન
તૂટે. ઉઠત બેઠત આસન મારે.
ઉઠત બેઠત આસન મારે.
એ શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને.
શ્વાસ ઉશ્વાસે સમરણ કરી.
એને પૂરન પરસા ભયા બ્રહ્મ કા.
પૂરણ પરસા ભર્યા બ્રહ્મ
કા નામ લયા નિરગુણ મારે.
નામ લેયા નિરગુણ મારે.
એ દાસ નિરાંત દયા સદગુરુ કી.
દાસ નિરંતર દયા સદગુરુ
કે મગન ભયા હે મનુ મારે.
મગન ભયા મોહારે.
એ શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને.
શ્વાસ ઉશ્વાસે સમરણ કરી લે.
સદગુરુ
મહારાજ.